બોલેરા ગામે રામાપીરના નેજા ચડાવાયા. બોલેરા ગામે આજરોજ ભાદરવા સુદ દસમના રોજ રામાપીરના નેજા ચડાવવામાં આવ્યા હતા. ગામના સરપંચ લાલાભાઈ ચાવડાના જણાવ્યા મુજબ બોલેરા ગામે ગેબીનાથ મહાદેવના સાનિધ્યમાં રામાપીરનું ભવ્ય મંદિર આવેલું છે. તેમાં દર વર્ષે ભાદરવા સુદ દસમના દિવસે રામાપીરના નેજા ચડાવવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ રામાપીરની ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢીને આખા ગામમાં ફરીને રામાપીરના મંદિરે આવીને નેજા ચઢાવવામાં આવ્યા હતા. તેમાં સમગ્ર ગામના સર્વે સમાજના લોકો સાથ સહકાર આપ્યો હતો. તેમજ ગામના યુવાન અને બોલેરા ગામના રામા મંડળના પ્રમુખ મહેશજી ઠાકોરના અનુસાર બોલેરા ગામે રાત્રે ચાર દિવસ અતિ સુંદર રીતે રામા મંડળ રમાયું હતું અને પછીના દિવસે રામાપીરના મંદિરે નેજા ચઢાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં ગામના તમામ ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધો હતો. જયુભા વાઘેલા, શંખેશ્વર.